તો ચાલો આજે આપણે બનાવવાના છે ભીંડા બટાકાનું શાક. આ મેં ભીંડા 250 ગ્રામ મેં ધોઈને સાફ કરીને કાપી લીધા છે અને નાના બે બટાકા મેં ઝીણા ઝીણા, તમે જોઈ શકો છો, ઝીણા ઝીણા સમારીને મેં કાપી લીધા છે. તો આપણે હવે કઢાઈમાં શાક બનાવવા માટે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો એમાં આપણે ચમચી રાઈ નાખીશું, એક ચમચી જીરું નાખીશું અને આપણે 4થી 5 કળી કાપીને આવી રીતથી લઈ લીધી છે. ભીંડાના શાકમાં લસણ હોય તો બહુ સરસ સ્વાદ આવે છે. તો આપણી લસણની કળીઓ સતળાઈ જાય, સરસ લાલ રંગની થઈ જાય ત્યાં સુધી સાતળવાની છે. તો આપણે એમાં નાખીશું એક ચમચી, અડધી ચમચી, એકથી અડધી ચમચી હળદર, અડધી નાની ચમચી હિંગ. પછી નાખીશું આપણે એમાં બટાકા. બટાકા અડધા ચડી જાય પછી જ આપણે ભીંડા નાખીશું. ત્યાં સુધી આપણે તેલમાં બટાકાને ચડવા દઈશું 4થી 5 મિનિટ. પછી એમાં આપણે નાખીશું નિમક અડધી ચમચી. તો આપણા બટાકા અડધા ચડી ગયા છે, તો આપણે એમાં નાખી દઈશું આપણા કાપેલા ભીંડા. નાખીને બરોબર મિક્સ કરીને હલાવી દેવાનું.
પછી આપણે નાખીશું એમાં એક ચમચી લાલ મરચું પાવડર. એકથી તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. એમાં એક ચમચી જીરું પાવડર, ધાણા પાવડર. તો આપણે હવે એને ઉપર એક ડીશ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. ચાલો, તો આપણે ભીંડાનું શાકમાં હવે 4થી 5 મિનિટ થઈ ગઈ છે. ડીશ ઢાંકીને જો મિત્રો, કેવું સરસથી થઈ ગયું છે ભીંડાનું શાક આપણું, મસ્ત ચડી ગયું છે. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને LIKE કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.